વાહ ચૌદ ઓગણી.
અરે પેલું બાદ બહુ બગાડ કરે. કેરી પાડી આ બાદ તો. તો હા બોલો.
રાહુલભાઈ શું કરો ખેતરમાં યાર હતા તાપના હે?
આ કહું જોવા
કહો ચોથી હો યાર, હમણાં કેમ આમ કરો હો?
ચમકાઈ નાખ્યા બુડા તમે તો.
આ બ- બંધ કરતા હો ચાલ તો બરોબર ને કાલે તો તેજો ચોટતા ચોટતા રહી ગયા બુડા.
બંધ કરીને આવ્યો છું અહીં.
હું વાત કરો?
હા.
ઓવા એ ઓવાય પાણી પાવા આવેલો કાલ.
હમ.
તે શી તો શું થયું? પેલું પાવડાનું લોખંડમાં મડી ગયું ને તો ઝાટકો આઈને પડ્યો હોય એટલે હું વાય તો ઊંઘું ખબર હે ને તે તો
હમ. તમે ફોન ના કરાય, બંધ કરી દો.
કરવું પડે તમારે. દાળે ના ચાલુ, હવે દાળે ચાલુ ના રાખતા.
હા
દાળે જ હું હોય આખો દા ઢોરો ના આવે.
હા
આ રાતનું કોકનું કોમ.
હા.
રાતે ચાલુ રાખો ને તો ચાલે યાર, રાતનું મોણ ના હોય.
હમ.
આવો.
કયું કરો?
આ વાતો કરીએ. આ ઢોરો બહુ બગા કરી જાય.
આવું કરી નાખ્યું.
હા, તાની એવું કર નાખ.
મશીન મેલી તોય આવું
હા, બસ મેરી તો આવું પેલી બાજથી આવા.
બોલાવી દેતા હોય.
મારા હારું આ
બાવળે નાખી દેવાના કાપી ઓમ.
આ પગની નસ આવે ને એ
હમ.
શું થાય?
આખી જલાઈ ગઈ. નહીં, બહુ હેડાતું જ નહીં.
તે દવાખાનું દવાખાનું જઈ આવો એટલે મટી
દવાખાને જવું પડશે.
દવા કરાવી દો, મટી જાય.
જાય.
હારું હારું, તમે ઊંઘો હોય.
હા, હવે હું અહીંયા જાઉં જ છું.
સારું.
હા, હારું હારું, ઘેર જાઓ ને તમે.
હા હા હા
હારું હેડો.
અરે હું તો ઘરે પાછું.
હા.
આટલો પડ્યો છે બે હતા થોડીક બે હિન પછી હેડી થાચે હેડી હેડી. લે સતુભાઈ, આવો આવો, કેવું શાંતિ?
આવો આવો રજક વાહ. હા
બે હતા. શું કહું છું, શાંતિ ચાલે ને?
હા, હાલ ચાલ. તમે છો અહીંયા?
બીજું આમ હેડું તો ઓટો મારવા હવે થાચે તો તે ખાટલો મળે તો બે ફોન કરી હેડું.
હમ.
તાપ ચો લાગે ગયા તાપ
જબર ચીકી પર અત્યારે ગાયું એ ઇવન દવાખાને લઈ ગયા. બચ્ચો એમ શ્વાસ નહીં, બચ્ચો એમ શ્વાસ નહીં.
હે એવું
હા, હમણાં એટલે કેટલા વાગ્યા?
કેટલા વાગે? અત્યારે તો બે વાગ્યા.
હમણાં બાર નકર એક વાગ્યા એનું આવ્યું.
ના હોય.
હા,
એટલે શું થયું તું યાર?
ખબર નહીં, અટક આવ્યું એમ દવા કરીને લઈ ગયા, બચે કે નહીં ડૉક્ટરે કીધું.
એવું? એટલે આ જબરું કર્યું બધું તમે તો. બાર વાગે આવી જવું પડશે મારે. એટલે ફોન આવ્યો, મોડા વાત.
હા, તમે જવું.
લે તો હું જઉં. હા હેડો.
હા, આવ્યો તા ને એડી.
હેડી. હા મળીએ તાર.
સારું.
બહુ ઉતાવળિયા છે. અલે ઓય,
હા બોલો.
ઓ કરો
આ એંડા જોતો વાહ હવે વાહ વાહ.
તમ હું એડામાં હું હોનું આવ્યું છે?
મા ઓળું નહીં વાય પણ લેવાનું નહીં મની
એટલે હું એડામાં જોવાનું છે, એમાં એમાં શું જોવાનું?
જોવાનું એટલે માળો કેવી આવી હોય એ બધું વાંચીને પછી.
એવું છે?
હા,
એટલે હું માળો શું કરશો તમે?
માળો લઈને મશીનમાં કાઢીને ભરી
જુઓ ગા માલ ખાલી થઈ ગયા.
પૈસા આવે.
પેલા ચીકીભાઈ એટેક આવી છે ને?
હા,
તાન
હાલ તો મને મળી ગયા એ.
ના હોય.
હા તા
અલે આ પેલો મને થતું કે યાર બાર વાગે તો કે લઈ ગયા હી.
એ સતુ એ સતુ એ હતો હાલ ભેગો.
તે કે મને ફોન આવ્યો કે એટેક આવ્યો છે ને લઈ ગયા દવાખાને.
હા હા બાપડા એ હાલ દવાખાને જવાનું કહેતા હતા તો મને કે પગે નસ ફૂલો હોય ને તે કે મારે જવું હોય બાપા કેવું થઈને પડ્યું ને
હે ને? હમ હમ જબરું કર્યું. એ જ જોવાનું.
શું કરશે બે.
હવે એટેક આવ્યું જ છે. હવે એને કેવું દુઃખ આવ્યું છે ખબર પડે હવે.
ભગવાને એને કેવું મોત આલ્યું તા.
આ સતુભાઈ આવ્યો તો.
હા રાહુલ ભાઈ, ફોન
હા
આવો આવો આવો.
આવ્યો
હા
કુનો શું કીધું?
યોનો. ચીકીબા મરી ગયા,
હા,
લે જો કર્યું
મરી ગયા, મરી ગયા, મરી ગયા.
ચીકીભાઈ જ્યાં લ્યા જ્યાં લ્યા તો કઈ જવું પડી ગયા હવે.
હાલ જ મને ભેગા થયા. હવે જો ઢોલ વાજે.
પાણે ઢોલે વાગ્યું. ચલો તા, ચલો લે.
એટલે ચીકીબા મરી ગયા લે, ગાઢે નહીં ગાઢે લે, કોઈ વસ્તી દેખાતી નહીં પૂડું. ભલે
કાઢ્યા લાગે.
ના ગાઢે લે હાલ.
હા
ઉવ્વ મોડા ગાછી બે હેડો તાન.
અલ્યા આ ચિયા આવીને રોવા હોય? હે કોગળો લેવા બેહ્યા, કોના નામનો કોગળો લેવા બેહ્યા રાહુલ ને? અરે આ જીવતે જીવ જો કોકના ઘરે કોગળો લેવા આયા, અમને હવે શું કેવું મારે? આલુ રોવા તમને બરોબર નો કોગળો આલુ. અલ્યા હોભળો મહેમાનો હો,
બોલે
એટલે એમને તો કાઢી દીધા.
કાઢ્યા.
હોવે લ્યો કોગળો લ્યો,
લાવો લે હાલો કોકડો.
લ્યો કોગળો કોગળો કોગળો.
અલે
હે જીવતા મોણાનો કોગળો લેવા આયા કુડો. એટલે હાજા હુળા મહી નાખો, કોગળો લેવા આવો તમે.
અલે ચીકીબા,
નહીં જીવતો દેખાતો હું.
તમે શું થયું?
અરે આ તો ફોન આરોગ્ય કે ફોન આવે કે ચીકીબા લઈ ગયા દવાખાને કે અટક આવ્યું છે.
ઉભા, તમે શું કહેતા તમે
હા એટલે મને ત્યાં પેલા એટલે મને તો રસ્તા મળ્યા આર્યો
કે મર્યા?
ઓ
કે ચીકીબા ઉડી ગયા, આ મરી ગયા.
ઉડે નહીં, મરી ગયા.
તને કાને કીધું આવું? કાને કીધું તને?
એટલે
મને ફોન પર કોઈને કીધું
હા આવો જીવતા
ચીકીબા મારી નાખ્યું લે ચીકીબા.
ના, એના તો કોઈને કીધું તો એટલા કીધું.
જીવતા
અમાય કોને કીધું તું તને?
હા,
કેવા વાળો આ?
અમને તો મને કીધું ચીકીબા.
અરે આ કોકને ઉકા ગોમમાં ઉકા કોકને મહી નાખો હતા.
મને તો કોઈને કીધું ફોન કરી ગયા હલો ઠીક ભા મરી ગયા.
હું આટલું પોણું બંધ કરીને પેલી ડોસીને લોકાઈ જ જતો હતો.
એટલે માર તો જીવ અધર આવી ગયો.
હાલ
કોણ છે ડોશી?
હાલ પાડે ઢોલ ના વાજે પેલી મંગુસા
એ ડોશી
હા
અલ્યા જતી બાપે
અલ્યા
મંગુભાઈ
તમારી
ઓન બા.
જમ ઈનો વાજ્યો.
આ કે તમારો વાજે ફોન.
એટલે કોકને મારી નાખવા
હા
એટલે આ બુડો માર તો
તારે, કોકને મારી નાખવા
ના મારો જીવ અંતર આવી જાય ગમે ચીકી ફા મરી ગયા હું થયું.
જીવ અધર આવી ગયો, જીવ કે ચીકીબા મરી ગયા.
એ મને આટલે આવી,
કોઈ ના આવ્યો હો વાળાનો ના થાવ મરી જાવ.
તાણ શું
મને આટલે આવી અશુબાની
જો કોકને કોમ કરવા દો, મારે પેલી ડોસી લોકાઈ જવું.
વાત તો આપણો અશુબાનો આટલે આવ્યો છે ખબર? આપણે બે ની વાત કરીને અશુબાનો મૂકો મરી છે, દવા ખોની જવાની કરે.
હારું હેડો તો પોકો તો કે રૂમાલ લઈને અને ઓછું રાખો બધું,
લે મળીએ લઈએ તો આ લોકો
સારું,
વાતો વધારવાનું ઓછું રાખો.
આમ તને ભાઈ વાતો વધારે નહીં તું યાર.
હું નહીં બતાતો, મારો ફોન આવ્યો તો ચીકી ફા મરી ગયા.
હેતાન હા ડોશી લોકઈએ.
આ તો ચીકી બા હતા, બીજો હોત ને તો બે મેલો.
તાણ શું?